Bharuch local crime બ્રાન્ચે વાગરાના ભેંસલી ગામ નજીકથી 85 લાખનો વિદેશી દારૂ સાથે એક વ્યક્તિની ધરપકડ કરી છે. ભરૂચ લોકલ crime બ્રાન્ચને બાતમી મળી હતી કે ભરૂચથી દહેજ જતા રોડ પર ભેંસલી ગામ પાસે આવેલી રામદેવ રાજસ્થાની હોટલ નજીક એક આઈસર ટ્રકમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ છુપાવવામાં આવ્યો છે. આઈસર ટ્રકમાં દારૂ પાણીની ધાતુની ટાંકીમાં સંતાડવામાં આવ્યો છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમ દ્વારા આઈસર ટ્રકને રોકી તપાસ કરવામાં આવી હતી. જોકે શરૂઆતમાં દારૂ દેખાયો ન હતો. પોલીસે ટાંકીને કટર વડે કાપી તપાસ કરતા અંદરથી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે તપાસ કરતા દારૂના 566 બોક્સ મળી આવ્યા હતા, જેમાં કુલ 16,630 બોટલો હતી. આ દારૂની કિંમત 85,87,400 રૂપિયા આંકવામાં આવી છે. આ ઉપરાંત પોલીસે 20 લાખની કિંમતનો આઈસર ટેમ્પો અને અન્ય મુદ્દામાલ મળી 1 કરોડ 6 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ મામલામાં પોલીસે જેસારામ વિષ્ણારામ જાટની ધરપકડ કરી છે અને જેસારામે પોલીસને જણાવ્યું છે કે રાહુલ નામના વ્યક્તિએ ઉત્તરાખંડના દહેરાદૂનથી આ દારૂનો જથ્થો ભરાવ્યો હતો. રાહુલે તેના આઈસર ટ્રક દહેજ જતા રોડ પર ઊભી રાખવા જણાવ્યું હતું અને પછી vadodara જવાની સૂચના આપી હતી. પોલીસે રાહુલને વોન્ટેડ જાહેર કરી જેસારામ વિરુદ્ધ દહેજ police સ્ટેશનમાં ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.